હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ભાઠાની કણીનું શાક. તો ભાઠાની કણીનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ભાઠાની કણીનું શાક. તો ભાઠાની કણીનું શાક બનાવવા માટે મેં એક બાઉલ ભાઠાની કણી લીધી છે. આ તમે ગટ્ટાનું શાક ખાતા હોય ને એવું જ લાગશે, બહુ મસ્ત લાગે આ શાક. તો તેના માટે આપણે એક ચમચી આવું લાલ મરચું આવે ને વાટેલું એ લેવાનું ને થોડીક લસણની કરી ને એક બાઉલ છાશનો. આ એક બાઉલ ગાંઠિયા હોય ને તો એક બાઉલ ખાટી છાશ નાખવાની. મોરી હોય તો તમે વધારે નાખી શકો. આપણે અત્યારે એક જ બાઉલ લેશું. તો હવે એનો આપણે વઘાર કરી લેશું. પહેલાં આપણે તેલ મૂકશું. અત્યારે આપણે 1.5થી 2 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. એક ચમચી આપણે મોટી એક ચમચી લસણવાળી ચટણી, લસણ લીધું ને એમાં મેં લાલ મરચું મીઠું નાખીને આવી રીતે ખાંડણીમાં ખાંડી લીધું છે. અડધી ચમચી હળદર. આમાં રૂટીન મસાલા જ છે, કોઈ બીજા મસાલા નથી ઉમેર્યા, તો પણ એવું મસ્ત લાગશે. અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી શેકેલા જીરાનો પાવડર ને સ્વાદ મુજબ મીઠું. થોડુંક આપણે પાણી લઈશું. આવી રીતે હાથથી પેસ્ટ બનાવી લેવાની. બધું આવું મિક્સ થઈ જવું જોઈએ. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. એમાં આપણે રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું, થોડાક લીમડાના પાન નાખશું. 2થી 3 કરી લસણની મેં આવી રીતે ટુકડા કરી લીધા છે, એ નાખી દઈશું. હવે આપણે આ પેસ્ટ બનાવી હતી રેડી દઈશું.
હવે એમાં આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખશું. પહેલાં એને પાણીમાં ચોળવી લેવાના. કણી હોય એટલે કડક હોય. થોડુંક પાણીને ઉકળવા દઈશું આપણે. તમે ખાટું ન ખાતા હોય તો તમે આવી રીતે પાણીમાં પણ વઘારીને ખાઈ શકો. પંખો બંધ કરી દો. પાણી આપણું ઉકળી ગયું છે. હવે એમાં આપણે આ કણી નાખી દઈશું. હવે એને થોડીક વાર પાકવા દઈશું. ચડવા દેવી પડે ને, કણી બહુ કડક હોય. આ શાકને બનતાય કંઈ વાર નહીં લાગે, ફટાફટ બની જાય તમારે. હવે આપણે રસો થોડોક આપણે ઘાટો કરવો હોય ને તો આ કણી હોય ને એને ખાંડી નાખવાની ખાંડણીમાં, ને મિક્સરમાં ક્રશ કરી નાખશો તો પણ ચાલશે. આવી રીતે આવી કરીને નાખવાની એટલે રસો ઘાટો થશે.
એટલું ઉકરી જાય, આમ પાકવા આવે ને કણી, પછી એમાં જો એટલી થઈ જાય ને આમ પાકવા આવી છે, હવે ચડી જવા આવી, આમ પોચી પડી જાય, પછી એમાં ખાટી છાશ નાખી દેવાની એક બાઉલ. ખાટી છે આ. દહીં હોય તો દહીં પણ તમે નાખી શકો, પણ પહેલાં પાણીમાં ચોળવી લેવાનું, પછી દહીં કે છાશ જે નાખો એ નાખવાનું. હવે એને છાશ નાખ્યા પછી થોડીક વાર આપણે થવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે. હવે એમાં આપણે આ કણી નાખી દઈશું. હવે એને થોડીક વાર પાકવા દઈશું, ચડવા દેવી પડે ને, કણી બહુ કડક હોય. આ શાકને બનતાય કંઈ વાર નહીં લાગે, ફટાફટ બની જાય તમારે. હવે આપણે રસો થોડોક આપણે ઘાટો કરવો હોય ને તો આ કણી હોય ને એને ખાંડી નાખવાની ખાંડણીમાં, ને મિક્સરમાં ક્રશ કરી નાખશો તો પણ ચાલશે. આવી રીતે આવી કરીને નાખવાની, એટલે રસો ઘાટો થશે. એટલું ઉકરી જાય, આમ પાકવા આવે ને કણી, પછી એમાં જો એટલી થઈ જાય ને આમ પાકવા આવી છે, હવે ચડી જવા આવી, આમ પોચી પડી જાય, પછી એમાં ખાટી છાશ નાખી દેવાની એક બાઉલ.
ખાટી છે આ. દહીં હોય તો દહીં પણ તમે નાખી શકો, પણ પહેલાં પાણીમાં ચોળવી લેવાનું, પછી જ દહીં કે છાશ જે નાખો એ નાખવાનું. હવે એને છાશ નાખ્યા પછી થોડીક વાર આપણે થવા દઈશું. શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. જ્યાં આ કણી ચડી ગઈ છે. કણી ચડી જાય ને એટલે તમારે દબાવવાની કે કોઈ જરૂર નહીં પડે, આમ ઉપર આવી જાય જો કણી, ને આમ કલર પણ ચેન્જ થઈ જાય. આમ ખ્યાલ આવી જ જાય કે આ ચડી ગયું છે શાક આપણું. નકર આપણે નાખીએ તો નીચે બેહેલી હોય, આ ઉપર આવી જાય એટલે ચડી ગયું. હવે એમાં આપણે ધાણા નાખશું. અડધો બાઉલ જેટલા ધાણા નાખ્યા છે. મસ્ત શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણું ભાઠાની કણીનું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.